તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં અને હું છું આપનો પ્રિય મિત્ર સિંગર ઇનાયત જારીયા. અને અત્યારે વાગી ગયા છે બપોરનો સવા એક અને આપના માટે એક નવા બ્લોગની શરૂઆત કરવા જઈ રહ્યો છું. તો દોસ્તો, વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. હું અત્યારે પહોંચી ગયો છું રાજકોટ રોકડિયા પાર્ટી પ્લોટ, કે જ્યાં આજે મારો પ્રોગ્રામ છે. બપોરે એકથી છ રોકડિયા પાર્ટી પ્લોટમાં પ્રોગ્રામ છે. ત્યારબાદ બીજો પ્રોગ્રામ આપણો છે વાંકાનેર. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, હું તમને અંદરના પણ વ્યૂ બતાવવાની કોશિશ કરીશ. ચાલો દોસ્તો, મળીએ આગળ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે રોકડિયા પાર્ટી પ્લોટમાં પહોંચી ગયા છીએ. આ છે પાર્ટી પ્લોટનું વ્યૂ, જોઈ લ્યો તમે. અહીંયા આપણો પ્રોગ્રામ છે બપોરે એકથી સાંજના છ વાગ્યા સુધી માંડવા પીઠીના લગ્ન ગીતના બધા પ્રોગ્રામ છે. ત્યારબાદ સાંજે નવ વાગે રાત્રે એટલે કે વાંકાનેર જવાનું છે, દાંડિયા રાસનો પ્રોગ્રામ છે. આ છે રોકડિયા પાર્ટી પ્લોટના વ્યૂ.
મારે ઘેર આજ પધારો વિનાયક, મારે ઘેર આજ પધારો હે વિનાયક, વાગે રે વાગે વાગે રે વાગે.
વિનાયક દુર્ગા બેન ઘેર નિસરા.
વિનાયક કોને ઘેર નિસર્યા.
આજે વિનાયક કિશોરભાઈ ઘેરે નિસરા.
હુકમ કુમ પગલે પધારો વિનાયક, કુમ કુમ પગલે પધારો હે વિનાયક.
વાગે રે વાગે આજનો બત વાગે, વાગે રે વાગે આજનો બત વાગે, મારે ઘેરે આજ પધારો એ વિનાયક, મારે ઘેરે આજ પધારો એ વિનાયક. વાગે રે વાગે, વાગે રે વાગે.
ત્યાં કે કિયા ભાઈ મામેરા લઈ આવે રે, ત્યાં તો મુકેશભાઈ મામેરા લઈ આવે રે, ત્યાં કે કિયા બેન માંડવડી બેસે રે, ત્યાં તો રેખા બેન માંડવડી બેસે રે, રાણા રાવટિયા મામેરા આવ્યા રે, પછી રે ચુંદડી ચઢેલા આવ્યા રે, રાણા રાવટિયા મામેરા આવ્યા રે, રાણા રાવટિયા મામેરા આવ્યા રે.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે બીજો પ્રોગ્રામમાં જવા નીકળી ગયા છીએ. બીજો પ્રોગ્રામ આપણો પૂરો થઈ ગયો છે અને વાંકાનેર જવા માટે નીકળી ગયા છીએ હું અને ધ્યેયભાઈ. આજે અમારે બપોરના પ્રોગ્રામના ઓર્ગેનાઇઝર હતા અમારા ધ્યેયભાઈ, ને વાંકાનેર જઈ રહ્યા છે. થોડીક ક્ષણોમાં તમને વાંકાનેરના વ્યૂ બતાવવાની કોશિશ કરીશ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહ્યો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાંકાનેર. જોઈ લ્યો, વાંકાનેરના વ્યૂ તમને બતાવીશ.
અત્યારે જમણવાર ચાલી રહ્યું છે. થોડીક ક્ષણોમાં આપણા પ્રોગ્રામની શરૂઆત કરશું. આ છે સ્ટેજના વ્યૂ. મળીએ દોસ્તો આગળ પાછા આપણે.
હે મને પેલો તે ગરબો સોનાનો મારી સૈયર રે. હે મને પેલો તે ગરબો સોનાનો મારી સૈયર રે. હે મારી ચામુંડ મારી ગરબે ઘૂમેગા, હાલો જોવા જઈએ. હે મારી ચામુંડ મારી ગરબે ઘૂમેગા, હાલો જોવા જઈએ. હે મારી સૈયર રે.
હાર્દિકભાઈ, આવો આવો પ્લીઝ, એક મિનિટ તમારા માટે ગીત ગાવો. આવો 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 પ્લીઝ, પધારો. તારા
તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ પ્રોગ્રામ પૂરો કરીને રાજકોટ, અને અત્યારે વાગી ગયા સાંજના, સવારના સોરી ચાર વાગી ગયા છે. આપણા ટીમ મેમ્બર બધા ઊભા છે. આજના પ્રોગ્રામમાં ખૂબ મોજ આવી. ભાઈ બધા કયો કેવી મોજ આવી પ્રોગ્રામમાં?
યાર ફૂલ મોજ યાર.
બહુ બહુ મજા આવી હો ભાઈ.
ખાસ અમારે રોહિતભાઈ આજે જમાવટ કરાવી.
હું ઢોલ લઈને રહીમમાં છો યાર, બહુ જ મજા આવી ગઈ. વાહ ભાઈ વાહ.
અમારા અમુભાઈ આજે અમને મળવા આવ્યા છે. શું કહેશો અમુભાઈ?
બસ સારી હે. તમે કયો શું કહેશો, કેવાક થાયકા આજે તમે?
બસ ફૂલ થાય કે ફૂલ. ખાસ અમારે રોહિતભાઈ છે ને, એને તો આજે મોજ કરાવી દીધી.
તો વાંધો નહીં.
અત્યારે હોસ્પિટલ ચોકના વ્યૂ. તો ફાઇનલી દોસ્તો, આજના બ્લોગને અહીં આપણે એન્ડ આપીશું. ફરી પાછા મળીશું નવા સમયે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. Bye bye.